ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 27/1/2026 વિક્રમ સંવત 2082ના આજે મહાસુદ નોમ અને મંગળવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મેષ આવે છે. એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ અ, લ અને ઈ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની મિત્રો વાત કરીએ તો સવારે ચલ ચોઘડિયું કે જે 9:53 શરૂ થાય અને 11:13 સમાપ્ત થઈ જાય. 11:13થી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે 12:33 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 12:33 શરૂ થઈ અને 1:54 સમાપ્ત થઈ જાય. અને છેલ્લે શુભ ચોઘડિયું કે જે 3:14 શરૂ થઈ અને 4:35 સમાપ્ત થાય. એટલે કે આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી થઈ જાય છે. હંમેશા માટે મિત્રો આવી ને આવી ધાર્મિક માહિતી અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેકે દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી અમે આપને આપતા હોય કે જે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાઈ જાય તેવી જ અમારી મહેનત હોય. આપને પણ ઘરે બેઠા આવી માહિતી મળતી જ રહે. તેની હારોહાર મિત્રો કોઈ પણ ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય, જેમ કે ગ્રહ દોષ હોય, ભૂમિ દોષ હોય કે નાગદોષ હોય, તો કેવા કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે. તેની હારોહાર મિત્રો કોઈ વ્યક્તિને પિતૃઓની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળી શકે તે દરેકે દરેક માહિતી સારી રીતે આપને સમજાય તેવા નાના ઉપાય અમે રજૂ કરેલા છે. તે વિડીયો પણ મિત્રો તમે સાંભળજો અને તે ઉપાય કરવાથી આપને પણ રાહત મળી શકે. તેની હારોહાર મિત્રો દરેકે દરેક દેવી દેવતાઓનું મહત્વ અને આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજી, સતી માતાજી અને સુરાપુરા બાપાનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલું છે. તે પણ મિત્રો તમે સાંભળી અને તેના કેમ નૈવેદ્ય કરવા, કેમ તેનું પૂજન કરવું, કેમ તેનું અર્ચન કરવું, તે દરેકે દરેક માહિતી અમે અમારી ચેનલ દ્વારા રજૂ કરતા હોય તો આવીને આવી માહિતી હંમેશા માટે આપને પણ ઘરે બેઠા મળતી રહે, હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે, તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.